પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 79મો દિવસ, 20મી માર્ચ 2025 અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. વિશ્વમાં જે બનાવ બન્યો અને એ બનાવ તો સુનિતા વિલિયમ્સ અને વિલમોર બુચ, જેઓ જૂન મહિનાની 2024ના જૂન મહિનામાં અવકાશ યાત્રી તરીકે રિસર્ચને માટે અવકાશમાં 8 દિવસ માટે ગયા હતા, પરંતુ કોઈક ખામી સર્જાતા અવકાશમાં તેઓ ફસાયા, અટવાયા અને પૃથ્વી પર આવવા માટેના પ્રયત્નો કર્યા અને 9 મહિનામાં અથવા 9 મહિના એનો સમય લાગ્યો અને 19/3/25ના રોજ તેઓ અવકાશમાંથી પૃથ્વી પર રિટર્ન થયા અને ઘણા બધા વેલકમના શબ્દો એમના માટે કહેવામાં આવ્યા, પ્રોગ્રામ્સ કરવામાં આવ્યા. સુનિતા જેઓ 60 વર્ષના, વિલમોર બુચ જેઓ 62 વર્ષના અને બંને તેઓએ આ કાર્યમાં ભાગીદાર બન્યા. સુનિતા વિલિયમ્સના પિતાશ્રી જે મહેસાણા જિલ્લાના એક ગામના વતની અને અમેરિકામાં સ્થાયી થયા. સુનિતાએ પોતાનો અભ્યાસ શરૂ કર્યો અને છેવટે તેઓ હેલિકોપ્ટર નેવીમાં હેલિકોપ્ટરના પાયલટ તરીકે એમણે જોબ સ્વીકારી. અમેરિકાના માઇકલ જે વિલિયમ્સ તેઓ પોતે પણ હેલિકોપ્ટરના પાયલટ તરીકે હતા, બંને સાથે હતા અને બંનેના લગ્ન થયા. તેમના લગ્ન જીવનમાં પતિ માઇકલના કહ્યા પ્રમાણે કે અમારા લગ્ન જીવનમાં 3 બાબતોને અમે પ્રાધાન્ય આપ્યું છે. લગ્ન જીવનમાં 3 બાબતોને, એકબીજા પ્રત્યેનું સ્વાર્પણ, એકબીજા પ્રત્યેનો પ્રેમ અને એકબીજાનું માન સચવાય એ રીતના લગ્ન જીવન જીવવાનું, અને એ રીતે તેઓ લગ્ન જીવન જીવી રહ્યા છે. જ્યારે તેઓ પૃથ્વી પર પરત આવ્યા ત્યારે તેઓ અટવાઈ ગયા હતા અવકાશમાં, અને ઘણા બધા દેશોમાં એમના બચાવને માટે, પાછા આવવાને માટે પ્રાર્થનાઓ થતી હતી. ઘણા બધા ચર્ચોમાં પણ પ્રાર્થના કરવામાં આવી અને એના પ્રત્યુત્તર રૂપે પ્રભુએ પ્રાર્થના સાંભળી અને તે બંનેને પૃથ્વી પર પરત લાવ્યા. જ્યારે પરત આવ્યા ત્યારે વિલ્મોર બુચ તેમને પત્રકારોએ પ્રશ્ન કર્યો કે 9 મહિનાનો સમય તમે અવકાશમાં રહ્યા, પોતાના સગાવાલાથી દૂર, પોતાના મિત્ર મંડળથી દૂર, પોતાના વાતાવરણથી દૂર, અને એવા સમયનો તમારો અનુભવ શું છે? અને વિલ્મોર બુચે કહ્યું, પોતાના ઇન્ટરવ્યૂમાં બે બાબતો બતાવી કે ઈશ્વર બધી જ બાબતો કંટ્રોલ કરે છે. ઈશ્વર બધી જ બાબતો કંટ્રોલ કરે છે. ઈશ્વરના હાથમાં બધી જ બાબતો છે. એટલે અમારું આ સાહસ પણ ઈશ્વરના હાથમાં હતું એમ તેઓ કહેવા માગતા હતા. અને હિબ્રુનો પત્ર તેનો 11મો અધ્યાય વિશ્વાસના યોદ્ધાઓનો નામનો ઉલ્લેખ કર્યા વગર તેમણે કહ્યું. અને હિબ્રુઓનો પત્ર તેનો 11મો અધ્યાય અને પહેલી કલમ, વિશ્વાસ જે વસ્તુઓની આશા રાખે છે તેની ખાતરી. અને વિશ્વાસને તેમણે પોતાના ઇન્ટરવ્યૂમાં પોતાનો વિશ્વાસ આ 9 મહિના દરમિયાન એની પણ તેઓએ સાક્ષી આપી. અને કહેવાની બાબત કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમની સાથે હતા અને એ બાબત તેમણે ઇન્ટરવ્યૂમાં જાહેર કરી. ઈશ્વરનો કંટ્રોલ છે બધાની ઉપર. અને આજે જ્યારે તેઓ પરત આવ્યા છે ત્યારે આખું વિશ્વ પ્રભુનો આભાર માને છે, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. બે બાબતો આપણે એમના વિશ્વાસ સંબંધી અને લગ્ન જીવન સંબંધી એ બાબતો આપણે જોઈ શકીએ છીએ. જે એમના પતિ તેમણે જે વિશ્વાસનો માઇકલ જે વિશ્વાસની બાબત જણાવી, લગ્ન જીવનની 3 બાબતો, અને વિલ્મર બુચે વિશ્વાસ સંબંધી પ્રભુ ઈસુનો કંટ્રોલ છે એ બાબત જણાવી. ત્યારે આ બાબત દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે, દોરવણી આપે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ.
સુનિતા વિલિયમ્સ અને વિલમોર બુચ જેઓ અવકાશમાં હતા, સહી સલામત તમે પરત લાવ્યા માટે અમે આભાર માનીએ છીએ. અને વાલા પ્રભુ પરમેશ્વર પિતા, તેમના વિશ્વાસને તમે આશીર્વાદિત કર્યો, એમની સાક્ષી અમે સાંભળી શકી, લગ્ન જીવન સંબંધી સાંભળ્યું, ત્યારે પ્રભુ તમારો આશીર્વાદ આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.